દ્વિતીય સત્ર માટે વિકાસ મૂલ્યાંકનલક્ષી અસાઇનમેન્ટ ધોરણ 2નું અસાઇનમેન્ટ છે, નવનીત પ્રકાશન છે અને એમાં આજે આપણે દેખવાના છે પ્રકરણ 9ના જોડકા. એની પહેલાં ઉપરના જોડકા થોડા દેખી લઈએ. તો કે મોચી ચામડામાંથી બૂટ ચંપલ બનાવે છે, તો કે આ રહ્યું, બરાબર. પછી કુંભાર માટીનો ઘડો કોડિયા બનાવે છે, તો કે આ રહ્યું. હવે આપણે દેખીએ પ્રકરણ 9ના જોડકા. જો પહેલાં આ ઉપરનું થઈ ગયું હતું, બરાબર. હવે પ્રકરણ 9ના જોડકા દેખીએ. તો કે દેખો, દરિયા કાંઠે ગીતને આધારે યોગ્ય રીતે જોડકા જોડો. કાગળની હોડી છે ને, કાગળની નાવડી અહીં દેખાય છે, એટલે એને અહીંથી અહીં જોડો, કાગળની હોડી. સંખલા છીપલા, તો સંખલા છીપલાને અહીં જોડો. પછી રેતીના મકાન, રેતીના ઘર, તેને અહીં જોડો. પછી ઊંચા આભલે, ઊંચા આભલે, ઊંચા આભલે શું હોય? સૂર્ય હોય, સૂરજ હોય, અહીં જોડો. નાની ઢીંગલી માટે, પછી નાની માછલીઓ, તો કે નાની માછલીઓ અહીં. પછી નાની ઢીંગલી માટે ટેબલ ખુરશી છે ને, નાની માછલીઓ અહીં આગળ. પછી નાની ઢીંગલી માટે ટેબલ ખુરશી. ઊંચા આભલે સુરજ દાદા હોય છે. પછી ચાલો હવે આ દેખવાનું છે, વાંચો અને સમજીને લખો. એક પ્રશ્ન પૂછાશે. પ્રકરણ 6 છે. હવે આ દુકાનનું નામ છે રાજશ્રી મોબાઈલ. દરેક કંપનીના નવા જૂના મોબાઈલ મળશે અને મોબાઈલના કવર, ટફન ગ્લાસ મળશે એવું લખેલું. નવા સિમ કાર્ડ મળશે, રિચાર્જ કરી આપવામાં આવશે. સંપર્ક કોને કરવાનો છે? સૂર્યપ્રકાશ પરમાર. જો કેમનું હોય? જો શું છે અહીં? હવે યની ઉપર ચંદ્ર છે, યની ઉપર શું છે? એમ ચંદ્ર છે. શું છે? ચંદ્ર. તો અને એમ સ ને સને એમ કહીએ શું, તો શું ખાલી એમ હોય શું, સૂર્ય, અને વંચાય સૂર્ય, પણ અને શું વંચાય? સૂર્ય. શું વંચાય? સૂર્ય. શું વંચાય? સૂર્ય. શું વંચાય? સૂર્ય. હવે આ પ છે ને, પ, તે પને એમ કે એમ કે ખેંચીને ફાયદો છે, બરાબર. તો પ્ર વંચાય. શું વંચાય? પ્ર. શું વંચાય? પ્ર. પછી સૂર્ય પ્રકાશ. ચાલો, સૂર્યપ્રકાશ પર મોબાઈલ નંબર આપ્યો છે 2 2 2 2 2 2. ચાલો ધ્યાન જો, તો આ પહેલો સવાલ છે તમારો, શું મળશે? તો શું મળશે? તો દેખો આપણે, તો કે દરેક કંપની નવા જૂના મોબાઈલ, મોબાઈલના કવર, ટફન ગ્લાસ મળશે. તમારે લખવાનું દરેક કંપનીના, જો લખવાનું, શું લખવાનું? દરેક કંપનીના નવા જૂના મોબાઈલ. ચાલો, નવા જૂના મોબાઈલ. પછી શું મળશે? તો મોબાઈલના કવર, મોબાઈલના કવર, મોબાઈલના કવર. જો એક વસ્તુ પૂરી થાય ને પછી અલ્પવિરામ મૂકવાનું ભૂલવાનું નહીં. Toughen glass, toughen પછી ગ છે ને, ગ અડધો છે, પછી ગ લ સાથે જોડાયેલો છે. ગ લ તફન ગ્લા. શું વંચાય? ગ્લા. ગ્લા ન્યા સ. પછી પાછો અલ્પવિરામ. પછી નવા સિમ કાર્ડ, નવા સિમ કાર્ડ, નવા સિમ કાર્ડ, નવા સિમ કાર્ડ મળશે, નવા સિમ કાર્ડ મળશે ને રિચાર્જ કરાશે. Recharge, recharge, recharge. હવે ચેકું છું બગા, રબરથી ભૂસી નાખજો. રિચાર્જ, રિચાર્જ કરાશે, રિચાર્જ કરાશે. બરાબર. હવે દુકાનનું નામ શું છે? તો દુકાનનું નામ ઉપર જે મોટું લખ્યું છે ને, તે દુકાનનું નામ છે. શું છે? રાજશ્રી મોબાઈલ. જો, રાજર્ષિ મોબાઈલ. રા, એક તો રા થઈ ગયું, રાજાનો રા, ના જ જમરૂખનો જ, ના ષટકોણનો સ, તો રાજસ. અને શું વંચાય? રાજસ. હવે જો મેં એમ કહીને એમ કર્યું તો રાજસી. શું વંચાય? રાજસી. રસાવાળું કર્યું, રાજસી. ના ચંદ્ર પડે તો રાજર્ષિ. શું વંચાય? રાજર્ષિ. શું વંચાય? રાજર્ષિ. શું વંચાય? રાજર્ષિ, રાજર્ષિ. બરાબર. ચાલો ધ્યાન અહીં લખજો, રાજર્ષિ મોબાઈલ, રાજર્ષિ મોબાઈલ. બરાબર. દુકાનદારનું નામ શું છે? તો કે સૂર્યપ્રકાશ પરમાર. શું નામ છે? સૂર્યપ્રકાશ, સૂર્યપ્રકાશ પરમાર. શું નામ છે? સૂર્યપ્રકાશ પરમાર. શું નામ છે? સૂર્યપ્રકાશ પરમાર. પછી મોબાઈલ નંબર 2222, બરાબર. 1 2 3 4 5 6 7 8 9 10. 10 આંકડા છે. કેટલા કેટલા છે? બે બે ના છે, તો લખવાના 1 2 3 4 5, પછી જગ્યા 6 7 8 9 10. પછી બોર્ડમાં શાનું ચિત્ર છે? તો બોર્ડમાં મોબાઈલનું ચિત્ર. શાનું ચિત્ર છે? મોબાઈલનું ચિત્ર છે. ત્યાં લખવાનું કોનું ચિત્ર છે? મોબાઈલ. શાનું ચિત્ર છે? મોબાઈલ. શાનું ચિત્ર છે? મોબાઈલનું ચિત્ર છે.